Jamnagar ની સિંધી માર્કેટ બંધ કરવા કોર્પોરેટર રચના નંદાણીયાએ આપેલા અલ્ટિમેટમથી વેપારીઓ દ્વારા રોષ સાથે આવેદનપત્ર કલેક્ટર કચેરીએ સુપ્રત કરાયું હતું. શહેરમાં બર્ધન ચોક વિસ્તારમાં આવેલી સિંધી માર્કેટને કોંગી નગરસેવિકા અને કોંગી મહિલા આગેવાન દ્વારા પોતાના ફેસબુકના માધ્યમના ઉપયોગથી 24 કલાકમાં બંધ કરવાનો બફાટ કરાયો હતો, જેને પરિણામે સવારથી બર્ધન ચોક સિંધી માર્કેટ એસોસિએશન દ્વારા વેપાર ધંધા બંધ કરવાનો નિર્ણય લેવાયો અને કલેક્ટરને યોગ્ય પગલાં લેવા આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
છું. અમને રત્નાબેન નંદાણીયા દ્વારા ધમકી આપેલ છે કે સિંધી માર્કેટ બંધ કરાવી દેશું, તે યોગ્ય નથી અને બેકરી પથારાની સહયોગ આપે છે, જે ખરેખર ગેરકાયદેસર છે. અમે કાયદેસર છીએ, અમે ટોટલ ટેક્સ ને બધું ભરીએ છીએ અને વેપારી માણસો છે, કોઈને કનગર કરતા નથી, વ્યવસ્થિત છીએ અમે. અને આ બધું જે નો ઇંચોનું છે એ પૂરેપૂરો અમલ થવું જોઈએ અને અમને સહયોગ દે તેવી સરકારશ્રીને અપીલ. અમે કલેક્ટર પાસે, કમિશનર પાસે, ડીએસપી પાસે, બધા પાસે, ધારાસભ્ય પાસે, બધા પાસે જઈ આવ્યા છીએ અને આગળ અમે નવા કાર્યક્રમ કરશું જો યોગ્ય પગલાં લેવા.